જય શ્રી કૃષ્ણ બેનો. આજે ફરી એકવાર તમારા માટે સિમ્પલ અને પ્લેન જેને લેવું છે ને વર્ક ઉપર આખું, એના માટેનું બેસ્ટ કલેક્શન આવી ગયું છે. જોઈ લો, સિમ્પલ વર્ક, આખું જરદોશી વર્કની બોર્ડર રહેવાની છે અને એમાં ફેન્સી બ્લાઉઝ રહેવાનું છે. છ કલર ઓપ્શન છે. બ્લેક કલર રહેવાનો છે, ચેરી કલર રહેવાનો છે રાણી ઉપર, મોરપીચ કલર છે, મહેંદી કલર છે, ઝેરી ગ્રીન કલર રહેવાનો છે અને બીટ કલર. છ કલર ઓપ્શન છે. જે કોઈ કલર ગમે ને એનો સ્ક્રીનશોટ જલ્દીથી લઈ લેજો અને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. એકદમ લિમિટેડ સ્ટોક છે અને વસ્તુ એકદમ ડિફરન્ટ રહેવાની છે. આખો પીસ તમને જોઈ લો, ઓવરવ્યૂ કરીને બતાવી દઉં. છે એકદમ સોબર ફેન્સી, આખી ડિફરન્ટ વસ્તુ રહેવાની છે પ્લેન ઉપર અને ક્યારે ફેશન ન જાય ને એ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે. મેન વસ્તુ એનું બ્લાઉઝ છે. આ એનું બ્લાઉઝ રહેવાનું છે. પ્લેન ને ફેન્સી વર્ક ઉપર આખું એનું બ્લાઉઝ છે. જોઈ લો, છે એકદમ યુનિક એનું બ્લાઉઝ. બ્લાઉઝમાં પણ આખું ફેન્સી વર્ક આપેલું છે. પારીનું વર્ક રહેવાનું છે ફિનિશિંગ વાળું. હા, જોઈ લો, રાણી કલર રહેવાનો છે. છ કલર ઓપ્શન છે. જે કોઈ કલર ગમે એનો ઓર્ડર બુક કરાવી શકો છો. અને આવી જ નવી વસ્તુની ખરીદી કરવા માટે તમારે સબસ્ક્રાઇબ કરવું જરૂરી છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તમારા માટે કંઈક અલગ લઈને આવશું. Thank you.